નમસ્કાર, જય ગોગા મહારાજ. Welcome to my new vlog વિડીયામાં ગાઈસ. તો આજે ગોગા મહારાજના મંદિરે ચેલાભાની મૂર્તિ મેકેલી છે, બરાબર? અને એમની તિથિનો આજે દાડો છે કે આજે ભજન કીર્તન રાખેલ છે અને જમણવાર પણ રાખેલ છે. તો આપણે જઈએ છીએ મંદિરે અને તમને દર્શન પણ કરાવશું. અત્યારે તો ઘરે છીએ. તે મારી મમ્મી રમી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
રમીએ સરસ મજાનો થાળ બનાવી દીધો છે. મહારાજના મંદિરે લઈ જવાનો છે, ગોગા મહારાજના મંદિરે. તો હવે નીકળવું છે. બાઈક આવે તરત બાઈક દૂધ ભરાવા છે. નાગજીભાઈ દૂધ ભરાવા જશે અને ઘરમાં તો રવિરાજ એકલા છે ને માર માલી આવે છે. તો માલે જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
ચોકન જઈ હતી?
દોરે.
ઢોરે જઈ. તો મારા માલી ઢોરે જઈને પેલા કાજલ ભાભી આવું છે. તો ગાઈસ, હવે આપણે નીકળીએ ગોગા મહારાજના મંદિરે. તમને દર્શન તો કરાવું જ છું, જઉં છું તરત જ. તો આજે પણ તમને ગોગા મહારાજના દર્શન કરાવું અને તમને મળીશું, બરાબર, આગળ બ્લોગ.
તમને ધૂપ ચડાવું અગરબત્તી, મંદિરિયાને નમતા આવો રે ગણપતિ. કૈલાસથી ભોળા તો પધાર્યા. હે કૈલાસથી ભોળા નાથ પધાર્યા, સાથે લઈને આવ્યા પાર્વતી, મંદિરિયાને માથે તારો ગણપતિ.
તું પધારો ગણપતિ આજે પાઠ પધારો ગણપતિ.
આ છે અમારા રસોડા વાળા ગુડો કાકો, ફેમસ છે ડભોળાના.
પાઠ પધારો.
આ તો હેલો ગાઈસ ના આવે, ડાયરેક્ટ જ આવવાનું.
બે બે મિનિટ નું મેલા છે.
અને ધોવાનું હોય, વાહન ધોવા વગર જતો રહે છે.
હા, વાણીઓ કહે અમે ધર્મ કે વહીએ હોતી તોલીએ નહીં. હે યાદી ઉંમર તમે ઓજુરે તોલ્યું તારે વાટણિયું જડ થઈ આદણિયું ધર્મના કરજો રે ભાઈ વાણીઓ હોની તે જો હે. હા, કોને કહે અમે ધર્મ કે વહીએ ભીતર ગાળી હે નહીં. હે યાદી ઉંમર તમે ભીતર ગાડ્યું તારે, આટી ઉંમર તમે ભીતર ગાડ્યું તારે, બુડી પાનેથી થઈ આદણિયું ધર્મના કરજો રે ભાઈ વાણીઓ હોની તે તો હે. હા, દરજી કહે અમે ધર્મ કે વહીએ કાપડ હોળી હે નહીં.
હે યાતી ઉમર તમે કાપર તોડ્યો ભાઈ, આતી ઉમર તમે કાપર જોડ્યું તારે ગજને કાતર જહે યાત્રા તો સંગના કરજો રે ભાઈ વાણીઓ ઓની તો હે. હા, લોભ છે વાણીઓને મન છે હોની તો તમે ગણજો હે. હા, લોભ છે વાણીઓને મન છે હોની તો તમે ગણજો હે. હે ભોજો પ્રગટ કહે ગુરુ પ્રતાપે ભોજો.